તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે મારું ઘર અને મારું નામ છે કિરણ અને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો બ્લોગ તમને પસંદ આવે તો ફોલો કરજો. અને અને જો સૂર્ય વળી છે, તમને વરસાદ બતાવો, વરસાદ કેટલો આવ્યો છે ને તે બતાવો, બરાબર? જો આ છે મારું ઘર મિત્રો, હું બોર્ડ છે અને આ બધા ઘર છે. અને જો આજે વરસાદ બહુ એટલે બહુ, આજે તુરિયું આવ્યું છે, તુરિયું વળગ્યું છે. તો મિત્રો તમે વિચારતા રહી જશો, જો હું વરસાદનું પાણી બતાવીશ ને તમને, તો તમે વિચારતા રહી જશો. તો મિત્રો સપોર્ટ કરજો અને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો વાયરો અત્યારે ચડ્યો છે અને જો પાણી ભરેલું છે, પડ્યું છે બહુ, આજે બહુ વરસાદ આવ્યો છે મિત્રો. તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક શેર કરજો લેજો. એટલો વરસાદ છે ને, આજે રાતે એટલો વરસાદ પડ્યો છે ને કે તમે વિચારતા રહી જાઓ. જો ખાલી બતાવું, આ જુઓ ખાલી પાણી કેટલું ભર્યું છે, આખું તળાવ ભર્યું છે, તળાવ આખું તળાવ ભરી દીધું છે. કેટલું પાણી ભર્યું છે ને ખતરનાક, એટલે છેટા એટલું પાણી ભર્યું છે. તાકો આ જોઈ શકો છો, આ જુઓ પાણી પાણી કેટલું ભર્યું છે, તાકો બહુ પાણી ભર્યું છે મિત્રો. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આટલો વરસાદ તમારે કેટલો આવ્યો છે આઈ જુઓ, આઈ ગરમ ફસ ગયા મેં. જો મિત્રો પાણી બહુ એટલે બહુ પાણી ભર્યું છે. હજી તો આવવાનો છે, રેડ એલર્ટ છે. તો મિત્રો તમે સાવધાન રહેજો. અને આપણે તો હજી આવશે તો વધુ નહીં, જેટલો આબો એટલો આવી જાય. જો વરસાદનો માહોલ છે, પાણી હેડી જાય છે ખતરનાક, જોઈ શકો છો. એટલે આવતા રહ્યા છો ખોટો. જો મિત્રો જેટલું પાણી આખું ભર્યું છે, આખું તળાવ ભરેલું પડ્યું છે. જોઈ શકો છો તમે, બહુ એટલે બહુ બહુ વરસાદ આવ્યો છે. જો તો મિત્રો જો તમને આ માહોલ ગમ્યો હોય, મસ્ત નજારો અને વરસાદ બહુ આવી ગયો છે, તો તમને વીડિયો પસંદ આવે તો લાઈક, ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઠીક છે, તબ તક કે લીએ.